Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગીર સોમનાથમાં ઇકો સેન્સિટિવ ઝોન મામલો હવે વધુ સેન્સિટિવ બની રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. તાલાલાના માધુપુર ખાતે ઇકો ઝોનના વિરોધમાં ખેડૂત હિત રક્ષક સમિતિ દ્વારા બેઠક યોજાઈ. ગીર વિસ્તારમાં સૌથી મોટો સળગતો પ્રશ્ન અત્યારે બન્યો છે. ઇકોઝોન સરકારના ગેજેટ બાદ ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે ખેડૂત હિત રક્ષક સમિતિના નેજા હેઠળ તાલાલાના માધુપુર ગામ ખાતે આવેલા તાલાલાના તમામ પ્રભાવિત ગામોના ખેડૂતો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં કોઈપણ કાળે ઇકોઝોનના કાયદાનો બહિષ્કાર કરવાની ચીમકી આપવામાં આવી છે. કોંગ્રેસ નેતા હીરા જોટવા અને પૂજા વંશ સહિત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કરશન બારડ દ્વારા ઇકોઝોનનો વિરોધ કરીને ખેડૂતોને સમર્થન આપવામાં આવ્યું હતું. તાલાલાના માધુપુર ગામ ખાતે યોજાયેલા ખેડૂત હિત રક્ષક સમિતિના સંમેલનમાં હજારોની સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા. કોંગી નેતાઓ દ્વારા ઇકોઝોન નાબૂદ કરવાની માંગ કરવામાં આવી છે અને આ કાયદાને કાળો કાયદો ગણાવવામાં આવ્યો. હીરાભાઈ જોટવાએ હીરાભાઈ જોટવાએ આરોપ લગાવ્યો કે સિંહો નેશનલ પાર્કમાં એકલ દોકલ જ રહ્યા છે. રાજકોટથી ભાવનગર અને વેરાવળ સુધી સિંહો પહોંચી ચૂક્યા છે અને સિંહોએ જંગલનો બહિષ્કાર કર્યો હોય તેમ લાગે છે, કારણ કે માલધારીઓ અને ખેડૂતો આ સરકારે ગળે ટૂંપો આપ્યો હોય તેવું કામ સરકારે કર્યું છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ત્રણ ચાર દિવસથી ઇકોઝોનનો અલગ અલગ જગ્યા પર વિરોધ થઈ રહ્યો છે. અમુક કાર્યક્રમોમાં ભાજપના નેતાઓ, અમુકમાં કોંગી નેતાઓ જોવા મળી રહ્યા છે. આવતીકાલે તાલાલાના તમામ ગામના ખેડૂતો શહેરના મુખ્ય રસ્તા પર રેલી યોજીને મામલતદારને આવેદન પાઠવીને ઇકોઝોન નાબૂદ કરવા માંગ કરશે.
આજ રોજ અમે તાલાળા તાલુકાના માધુપુર ગામે પટેલ સમાજે ખેડૂત હિતરક્ષક સમિતિ એમના માધ્યમ દ્વારા અમારા મુરબી પૂંજાભાઈના અધ્યક્ષસ્થાને અમારા કોંગ્રેસ અગ્રણી કરશનભાઈ, માનસીભાઈ અને સર્વે પક્ષી લોકોનું એક મહાસંમેલન યોજાયું, જેમાં અમે અમારો સંપૂર્ણ ટેકો ઇકોઝોન ઝોન સંપૂર્ણ રદ થાય એના માટે આપ્યો છે, કારણ કે ઇકોઝોનમાં સુધારાની કોઈ આવશ્યકતા જ નથી, એમને સંપૂર્ણ રદ કરવો પડે એમ છે. આપ જાણતા હશો કે નેશનલ પાર્ક જાહેર કર્યું, એમણે સેન્ચુરી જાહેર કરી, રિઝર્વ ફોરેસ્ટ અને પીએમ. મેં હમણાં કોઈ પાસેથી આંકડા માંગ્યા તો ધ્યાનમાં આવ્યું કે જેમણે નેશનલ પાર્ક કહીને બિરદાવે છે, નેશનલ પાર્કમાં સિંહો ઝીરો ટકા છે.
એમની સેન્ચુરીમાં માત્ર બે ટકા છે અને એ પણ ક્યાંય ને ક્યાંય ટુરિસ્ટો માટે સરકાર ભોજનની વ્યવસ્થા કરે એટલા માટે. બાકીના સિંહો રિઝર્વ ફોરેસ્ટ પીએફ કરતાં પણ ગ્રામ્ય વિસ્તારમાં ભાવનગરથી લઈને, ચોટીલાથી લઈને, રાજકોટના ત્રંબાથી લઈને, અમારે વેરાવળ તાલુકાના આદરીથી લઈને, બાબરાથી લઈને તમામ જગ્યાએ સિંહો સ્થળાંતર કરી ગયા છે. સિંહોએ પણ આ જંગલનો બહિષ્કાર કર્યો હોય એમ લાગે છે, કારણ કે સિંહોના દોષ માલધારીઓ અને ખેડૂતોને ગળો ટૂંકો આપવાનું કામ આ સરકાર કરી રહી છે. કારણ એટલા માટે કહું કે તમામ પાર્ટીઓ ટેકો આપે છે, સારી વાત છે, પણ મારો વેધક પ્રશ્ન છે કે આ કાયદાઓમાં સુધારો કોણ કરી શકે?
બેઠકમાં ખેડૂત હિત રક્ષક સમિતિની રચના કરવામાં આવશે. એ રચના કર્યા પછી સમયાંતરે જ્યારે જ્યારે જે કાંઈ કાર્યક્રમો આપવાના થશે એ આ વિસ્તારના ખેડૂતોની સાથે સલાહ મશવરા કરી અને આગામી કાર્યક્રમો આપવા માટેનું એ હિત હિત રક્ષક સમિતિ છે એ જાહેરાતો. એમાં ભાજપ આગળ આવ્યું છે એને આવકારીએ છીએ, કારણ કે આ તો લોકોનો પ્રશ્ન છે, પીડા છે. મેં આજે જાહેરમાં જે વાત કરી છે એ વાત કરી છે કે વિપક્ષ તરીકે અમારે લોકોની પીડા અને સમસ્યાઓને ઉજાગર કરવાની અને સરકાર દ્વારા જે કોઈ નિર્ણયો થાય એ લોકોને નુકસાન કરતા નિર્ણયો ન થાય ને સરકાર સાચા નિર્ણય કરે એના માટે વિપક્ષે પોતાનો અવાજ લોકો વતી ઊભો કરવાનો હોય છે. એટલે અમારે ખેડૂતને જે મુશ્કેલીને જે સમસ્યા છે એના માટે વિપક્ષ તરીકે અમારે અવાજ ઊભો કરવાનો અમારી નૈતિક જવાબદારી છે અને એ જવાબદારી અમે નિભાવીએ છીએ.
રિપોર્ટર ધવલ ચુડાસમા, Matrubhumi News, તાલાલા. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.